રોબોટિક સર્જરીમાં ગુજરાત અગ્રેસર, સરકારી હોસ્પિટલમાં રોબોટથી સારવાર. હા, વાત તદ્દન સાચી છે. રોબોટિક સર્જરીની સુવિધા ધરાવનાર અમદાવાદની સિવિલ હોસ્પિટલ દેશની સૌ પ્રથમ અને એકમાત્ર સરકારી હોસ્પિટલ. રોબોટિક્સથી રેડિયેશન આપી કેન્સર રિમૂવ કરાય છે. રૂપિયા આડત્રીસ કરોડની માતબર રકમના ખર્ચે વસાવેલ સાયબર નાઇફ રોબોટિક થેરાપી દ્વારા સચોટ અને ન્યૂનતમ આડઅસર રહિત રેડિયેશન થેરાપી અપાય છે. અંદાજે રૂપિયા પંચાણું કરોડથી વધુ રકમના ખર્ચે વસાવેલ સાયબર નાઇફ ટ્રુબીમ લિનિયર એસેલેટર અને ટોમોથેરાપી થકી કેન્સરના દર્દીઓને મળી રહી છે ઝડપી, સચોટ અને ઓછી આડઅસર સાથેની સારવાર. સરકારી હોસ્પિટલમાં ડોક્ટર દ્વારા તો દર્દીઓને તપાસતા, સારવાર, સર્જરી કરતા દ્રશ્યો આપણા માનસ પટલ પર અંકિત થયેલા છે, પરંતુ રોબોટથી સારવાર થાય એ સાંભળ્યું છે અને એ પણ સરકારી હોસ્પિટલમાં? આશ્ચર્યચકિત થવાની જરૂર નથી, આ વાત તદ્દન સાચી અને વાસ્તવિક બની ગઈ છે. રોબોટિક સર્જરીની સુવિધા ધરાવનાર અમદાવાદની સિવિલ હોસ્પિટલ દેશની સૌ પ્રથમ અને એકમાત્ર સરકારી હોસ્પિટલ બની છે. અમદાવાદ સિવિલ મેડિસિટીના કેન્સર ઇન્સ્ટિટ્યૂટમાં રેડિયેશન થેરાપી માટે સાયબર નાઇફ રોબોટિક્સનો ઉપયોગ કરાય છે. અંદાજે રૂપિયા આડત્રીસ કરોડના ખર્ચે વસાવેલા આ સાયબર નાઇફ મશીન કેન્સરગ્રસ્ત ટ્યુમરની સાથે સાથે સામાન્ય પ્રકારના પાંચ મીમીથી ત્રણ મીમી ત્રણ સેમી સુધીના કદના સામાન્ય ટ્યુમરનું પણ સચોટ અને ન્યૂનતમ આડઅસર સહિત નિદાન કરી શકે છે. અને અહીં મહત્વની બાબત એ પણ છે કે સરકારી સંસ્થામાં આ પ્રકારના સારવાર આપતું સમગ્ર દેશમાં ગુજરાત એકમાત્ર રાજ્ય છે. અમદાવાદ ખાતે આવેલી Gujarat Cancer and Research Institute કેન્સરના દર્દીઓ માટે આશાનું કિરણ બની રહી છે. ઉત્કૃષ્ટ મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને અત્યાધુનિક સારવાર સેવાઓ થકી છેલ્લા ઘણા વર્ષોથી ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારોમાં કેન્સરની સારવાર માટે જીસીઆરઆઈ જાણીતું નામ બન્યું છે. કેન્સરની સારવારમાં રેડિયેશન થેરાપી એક મહત્વની સારવાર છે. કેન્સર સામેની લડાઈમાં વધુને વધુ દર્દીઓને ઉત્તમ સારવાર સમયસર પૂરી પાડી તેમને દર્દમુક્ત કરવાનો ઉદ્દેશ્ય સાથે કામ કરતી Gujarat Cancer and Research Institute radiation થેરાપીમાં સતત આધુનિક ઉપકરણો થકી તેનું મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત બનાવી રહી છે. Gujarat Cancer and Research Institute દેશમાં રેડિયોથેરાપી માટેના અદ્યતન કેન્દ્રોમાંથી એક છે. અહીં દરેક દર્દીની જરૂરિયાત અનુસાર ઝડપી, સચોટ અને ઓછી આડઅસરથી સાથેની સારવાર પૂરી પાડવામાં આવે છે. સંસ્થા પાસે અત્યાધુનિક રેડિયેશન ઓન્કોલોજી ક્ષેત્રે અત્યાધુનિક કહી શકાય તેવા સાયબર નાઇફ, ટ્રુબીમ લિનેક અને ટોમોથેરાપી જેવી સેવાઓ, ઉપકરણો અંદાજિત રૂપિયા પંચાણું કરોડના ખર્ચે ઉપલબ્ધ કરવામાં આવી છે. રેડિયેશન ઓન્કોલોજી ક્ષેત્રે ગુજરાત કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની મહત્વપૂર્ણ ટેકનોલોજી ઉપકરણો cyber knife robotic linear accelerator. આ ક્રાંતિકારી ટેકનોલોજી મગજ, ફેફસા, લીવર, કરોડરજ્જુ અને પ્રોસ્ટેટ જેવા સંવેદનશીલ અંગોમાં મેલિગ્નેન્ટ ટ્યુમરની હાઈ ડોઝ રેડિયેશન સાથે સચોટ સારવાર પરફેક્ટ છે. આજુબાજુની હેલ્થી ટિશ્યુને ઓછું નુકસાન થાય તે રીતે કામગીરી કરે છે, જેના લીધે સરળતાથી પહોંચી ન શકાય તેવા અંગોના કેન્સર અને નોન કેન્સર ટ્યુમરની સારવાર સરળ છે.
નોન સર્જિકલ, ઓછી વાઢકાપ અને ઓછો રિકવરી ટાઈમ જરૂરિયાત હોય તેવા દર્દીઓ માટે ખાસ ઉપયોગી. મહત્તમ ચોકસાઈ સાથે કામગીરી કરતું સાયબર નાઇફ સ્ટીરિયોટેક્ટિક રેડિયો સર્જરી અને સ્ટીરિયોટેક્ટિક બોડી રેડિયોથેરાપી જેવી સર્જરી કે જ્યાં અત્યંત સચોટતા સાથે ટ્યુમરને સબ મિલીમીટર એક્યુરેસી સાથે ટાર્ગેટ કરવાની હોય ત્યાં અત્યંત ઉપયોગી છે. સાયબર નાઇફ અત્યંત ચોક્કસ અને જરૂરિયાત મુજબનો રેડિયેશન ડોઝ આપતું હોવાથી ટ્રીટમેન્ટ એકથી પાંચ દિવસમાં જ પૂર્ણ કરી શકાય છે. આ સારવારમાં સૌથી ઓછી આડઅસરો ઉદ્ભવતી હોવાથી સારવારનો સક્સેસ રેશિયો ઊંચો રહે છે અને ઓછા હોસ્પિટલાઇઝેશનની જરૂર પડે છે. ટ્રુબીમ લિનિયર એક્સેલેટર. ટ્રુબીમની રેપિઆર્ક technology breast cancer, prostate cancer તથા ફેફસા અને હેડ એન્ડ નેક કેન્સર જેવા વિવિધ પ્રકારના કેન્સર માટે ઝડપી અને શક્તિશાળી રેડિયેશન થેરાપી પ્રદાન કરે છે. તેની અદ્યતન ટેકનોલોજી ટ્યુમરના મુવમેન્ટ ઠીક કરી સચોટ સારવાર આપે છે. અત્યંત ચોક્કસ ટાર્ગેટેડ રેડિયેશન ડિલિવરીના લીધે સારવાર માટે ખૂબ ઓછો સમય જોઈએ છે અને સાઇડ ઇફેક્ટ અત્યંત ઓછી રહે છે. દરેક દર્દીના ટ્યુમરના પ્રકાર અને તેના સ્થાનના આધારે રેડિયેશન ડોઝ આપી શકાતા હોવાથી સ્વસ્થ પેશીઓને અને અંગોને નુકસાન થતું નથી અને સારી સારવાર મળી રહે છે. રિસ્પિરેટરી ગેટિંગની સુવિધાના લીધે દર્દીની શ્વસન પ્રણાલીના આધારે સારવાર કરી શકાય છે. શ્વસન પ્રણાલીના આધારે ટ્યુમરની મુવમેન્ટ ચેક કરી શકાય છે, જેના લીધે એક અંગમાં ઉદ્ભવતા કેન્સરની સારવાર દરમિયાન અન્ય અંગોનું થતું નુકસાન અટકાવી શકાય છે. ટોમોથેરાપી. ટોમોથેરાપી એક વિશિષ્ટ રેડિયેશન પદ્ધતિ છે જે ટ્યુમરને સ્લાઇસ બાય સ્લાઇસ ટ્રીટ કરે છે, જેના લીધે ઓવરડોઝ કે અંડરડોઝની સમસ્યા સર્જાતી નથી. મોટી અને જટિલ ટ્યુમરની સારવાર સરળતાથી કરી શકાય છે તેમજ અન્ય અંગોને થતું નુકસાન અટકાવી શકાય છે. જટિલ કેન્સરની સારવાર માટે ખૂબ જ ઉપયોગી થેરાપી. બાળકોમાં જોવા મળતા કેન્સર તથા ટ્યુમરની ફરીવાર સારવાર કરવાની જરૂરિયાત હોય તેવા કેસમાં નોર્મલ અંગોને બચાવી સારવાર કરી શકાય છે. અંગોના મોટાભાગના વિસ્તારના કન્ટિન્યુઅસ રેડિયેશન આપી શકાતું હોવાથી આ સારવાર ટોટલ બોડી ઇરેડિયેશન અને ટોટલ મેરો ઇરેડિયેશન તથા ટોટલ મેરો એન્ડ લિમ્ફોઇડ ઇરેડિયેશનની જેવી સ્થિતિમાં ઉપયોગી છે. કોબાલ્ટ બ્રેકીથેરાપી. બ્રેકીથેરાપીમાં સીધો ટ્યુમરની અંદર રેડિયેશન સ્ત્રોત મૂકવામાં આવે છે, જેના લીધે કેન્સર ટ્યુમરને યોગ્ય માત્રામાં જરૂરિયાત મુજબનો રેડિયેશન ડોઝ આપી શકાય છે તથા આસપાસ અંગોને નુકસાન પહોંચતું નથી. ખાસ કરી યોની, ગર્ભાશય, મોઢા, જીભ, પ્રોસ્ટેટ, સ્તન કેન્સર તથા ઓરલ ને સોફ્ટ ટિશ્યુ કેન્સર માટે અસરકારક છે. જીસીઆરઆઈ પાસે ત્રણ લિનિયર એસેલેટર, એક કોબાલ્ટ યુનિટ, એક iridium unit, four D C T simulator અને એક કન્વેન્શનલ સિમ્યુલેટર ઉપલબ્ધ છે. જીસીઆરઆઈ પાસે ખૂબ જ કુશળ અને સમર્પિત રેડિયેશન ઓન્કોલોજી ટીમ છે, જે દરેક દર્દીને જરૂરિયાત અનુસારની વ્યક્તિગત સારવાર પ્રદાન કરે છે. અદ્યતન ટેકનોલોજી અને નિષ્ણાત ડોક્ટરો સાથેની જીસીઆરઆઈની ટીમ દર્દીઓ માટે શ્રેષ્ઠ પરિણામો, ઓછી આડઅસર સાથેની તથા દર્દીની જીવન ગુણવત્તામાં સુધારો લાવવા માટે જરૂરી હોય તેવી ટ્રીટમેન્ટ પૂરી પાડે છે. આમ G C R I state of the art radiation therapy technology લગભગ દરેક પ્રકારના કેન્સરની સચોટ સારવાર માટે સુવિધા પૂરી પાડે છે. Bureau report, Mahesh Rajgor, Halar Express News.